જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું જીરા સોડા. આપણે એકદમ ઠંડક આપે જીરું શરીરમાં અને એકદમ સરસ આપણે બને પણ એટલું મસ્ત. એ રીતના આપણે જીરા સોડા બનાવવા માટેના આપણે સિરપ બનાવીશું. આ સિરપ બનાવવા માટે આપણે એક વાટકી અંદાજિત અઢીસો ગ્રામ ખાંડ લીધી છે. તમારે જેટલી ક્વોન્ટિટી પ્રમાણે લઈ શકો છો, બનાવવું હોય તે પ્રમાણે. અને આપણે જીરું લીધું છે, જીરું આપણે પચાસ ગ્રામ લીધું છે અને બે લીંબુનો રસ સ્ટોરેજ કરેલ છે તે મેં લીધું છે. તમે ફ્રેશ લીંબુ પણ લઈ શકો છો. દસથી પંદર દાણા આપણે તીખા મરી આવે છે તે લીધા છે. આપણે તે વધારે નાખવાના નથી, વધારે નાખીશું તો એકદમ સ્ટ્રોંગ આપણે જીરા સોડા બની જશે. એટલે આપણે પરફેક્ટ માપ સાથે તમને બતાવું છું કે આ રીતના કરશો એટલે પરફેક્ટ બનશે એકદમ સરસ જીરા સોડા બનાવવા માટે. હવે આ બંને આપણે રોસ્ટ કરી લેવાના છે. હવે આપણે તેને રોસ્ટ કરી લેશું. આપણે પેલા જીરું નાખી દેશું અને તીખા આપણે ધીમા ગેસે એકદમ રોસ્ટ કરવાના છે. આપણે કલર થોડો એવો ચેન્જ કરવાનો છે. વધારે શેકાઈ જશે તો પણ સ્ટ્રોંગ થશે અને કલર પણ મસ્ત નહીં આવે, એટલા માટે આપણે ધીમા ગેસે એકદમ સરસ આપણે શેકી લેવાનું છે. આપણે એકદમ નેચરલ બનાવવાનું છે, કોઈ પણ કલર કે કોઈ વસ્તુ નહીં. આપણે બજારમાંથી લઈએ છીએ તે નેચરલ આપણે નથી આવતું, તેમાં કલર પણ હોય છે અને કેમિકલ વાળું આવે છે. આપણે આ કોઈ વસ્તુ નહીં, આપણે નેચરલ ઘરે બનાવીશું. ત્રણ વસ્તુમાંથી જ ફટાફટ આપણે બની જશે. આ રીતના આપણે બનાવીને રાખ્યું હોય તો કોઈ ગેસ્ટ આવ્યું હોય તો આપણે બે મિનિટમાં આપણે ચાલીસ પચાસ ગ્લાસ ફટાફટ બની જાય છે અને આપણે લેડીઝને ટાઈમનો પણ બચત થાય છે. આપણે ઉનાળામાં ગેસ્ટ ગમે ત્યારે આવે તો આ તૈયાર હશે તો આપણે આપી શકીએ છીએ. આ રીતના સતત આપણે હલાવતા રહેવાનું છે એટલે આપણે સરસ શેકાઈ જાય. આપણે સરસ શેકાઈ ગયું છે. હવે આને આપણે ઠંડુ થવા દઈને આપણે એકદમ બારીક પાવડર કરી લેવાનો છે. હવે આપણે આને ઠંડુ કરીને મિક્સર જારમાં આપણે એકદમ પાવડર મસ્ત બનાવી લેશું. આપણે સરસ ઠંડુ થઈ ગયું છે. આ રીતના ઠંડુ થવું જોઈએ અને આપણે અલગથી વાસણમાં કાઢી લેવાનું છે. તેમાં તેમાં રહેશે તો એકદમ વધારે શેકાઈ જશે. આપણે કલર ચેન્જ નથી કરવાનો, આ રીતના શેકાવા દેવાનો છે. હવે આપણે મિક્સર જારમાં આપણે ફાઇન પાવડર કરી લેશું. આપણે સરસ સરસ થઈ ગયું છે. આ રીતના એકદમ ફાઇન આપણે દળવાનું છે. ફાઇન દળેલું હશે તો આપણે વેસ્ટ નહીં જાય. અને આ રીતના એકદમ પાવડર કરી લેશું. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે ચાસણી તૈયાર કરવાની છે. કોઈ પણ વાસણ લઈ શકો છો. આપણે તેમાં ખાંડ પહેલાં નાખી દેશું. એક વાટકા ખાંડ સામે આપણે એક વાટકું પાણી નાખવાનું છે. પરફેક્ટ માપ સાથે આપણે આ બનશે. પરફેક્ટ માપ જ છે. એક સામે એક વાટકી નાખવાનું છે. આપણે અઢીસો ગ્રામ ખાંડ અથવા સાકર હોય તો આપણે પચાસ ગ્રામ આપણે આખું જીરું નાખવાનું છે.
આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. આપણે આને એકદમ ચાસણી નથી આવવા દેવાની, આપણે મધ જેવી ચીપચીપી થાય તેવી આપણે રાખવાની છે. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે ચાસણી જેવી થઈ જશે તો આપણે બનાવવામાં મજા નહીં આવે અને મસ્ત બનશે પણ નહીં. એટલે એટલા માટે આપણે ચીપચીપી થાય ત્યાં સુધી જ આપણે રહેવા દેવાની છે. આપણે ખાંડ એકદમ સરસ મેલ્ટ થવા દેશું. આપણે ખાંડ સરસ મેલ્ટ થઈ ગઈ છે. સંચળ પાવડર, આપણે કાળું મીઠું નાખીશું અને નિમક નાખીશું. આ બંને વસ્તુ આપણે નાખવાની છે. આપણે એકદમ મસ્ત બનશે નિમક અને સંચળ પાવડર હશે તો. હવે આપણે સરસ બધું મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે જે જીરા પાવડર લીધો છે તે એમાં નાખી દેશું અને એકદમ સરસ પાકવા દેશું. આપણે બે નાખી દેશું, નહીંતર આપણે ચાસણી આવી જશે ને જીરા જીરાનો સ્વાદ તેમાં નહીં બેસે. આ રીતના હવે ચીપચીપી થવા દેશું. આપણે ઉફાણો આવે તો ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે, નહીતર આપણે ઉભરાઈ જશે. જીરું નાખેલું હોવાથી આપણે ઉભરો આવે છે. આ રીતના આપણે સરસ ચીપચીપી થવા દેશું. હજી આપણે ધીમા ગેસ ઉપર પકવશું એટલે ત્રણથી ચાર મિનિટમાં સરસ પાકી જશે અને એકદમ સરસ આપણે બહાર રેડીમેડ જીરા સોડા તૈયાર મળે છે તૈયાર, તેવો જ કલર આપણે થઈ જશે. આપણે હવે તપાસી લેશું. એકદમ સરસ આપણે ચીપચીપી કરવાની છે. ચીપચીપી થઈ ગઈ છે. આ રીતના ચીપચીપી થાય તેવી આપણે બનાવવાની છે. હવે ગેસ ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને એકદમ સરસ ઠંડુ થવા દેશું. આપણે સરસ ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં આપણે જે લીંબુ લીધું છે તે નાખી દેશું. આપણે લીંબુ નાખવાથી પ્રેઝર્વેટિવનું કામ કરે છે. લાંબો સમય સુધી આપણે આ જીરા સોડા ટકી રહેશે. આપણે ફ્રીજમાં રાખી હશે તો ચાર મહિના સુધી, છ મહિના સુધી કાંઈ નથી થતું. એટલા માટે આપણે લીંબુ નાખશું એટલે એકદમ સરસ આપણી સોડા આવીને આવી રહેશે. અને પીએ છીએ તેમાં લીંબુના ફૂલ આવે છે અને આપણે આ એકદમ નેચરલ બનાવ્યું છે એટલે આપણે લીંબુ નાખ્યું છે. જો તમે લીંબુના ફૂલ નાખવા માંગતા હો તો લીંબુના ફૂલ નાખી શકો છો. એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે લીંબુના રસને નાખવાનો છે, ત્યાં સુધી નહીં. આપણે હવે એકદમ મસ્ત ઠંડુ થઈ ગયું છે. આપણે એકદમ સરસ ઠંડુ થવા દેવાનું છે, ત્યારબાદ જ આપણે તેની આગળની પ્રોસેસ કરવાની છે. હવે આપણે કોઈ પણ બાઉલ લઈ લેશું, તે ઉપર આપણે જારી રાખી દેશું એટલે આપણે અંદર જે કોઈ કચરો હોય તે જાય ને. કોટનનું કપડું લઈ લેશું અને આપણે એકદમ સરસ ગાળી લેવાનું છે. કપડું આપણે છેટું બહારના સાઈડમાં છેટું રાખવાનું છે એટલે એકદમ સરસ ગળાય. આપણે આ રીતના આપણે ગાળી લેશું બધું.
ગરણી વડે ગાળીશું તો આપણે ઉપરનો જે આ જીરાનો ભાગ છે તે આવશે. જો તમે ગાળવું ન હોય તો તમે એમણમ પણ બનાવી શકો છો. મારા ઘરમાં મારા બાબાને મોઢામાં આવે તેને ગમતું નથી, એટલા માટે હું ગાળું છું, નહીંતર મને ગાળા વગરનું શરબત, લીંબુ સોરી, આપણે ગાળા વગરનું પણ આપણે જીરા સોડા બનાવી શકીએ છીએ, તો પણ મસ્ત બને છે. અને આ આનું જીરા સોડા પણ આપણે બનાવશું ને જીરા શરબત પણ બને છે, બને વસ્ત બને છે. જો તમે સોડા પીવા ન માગતા હો તો આનું શરબત પણ એટલું મસ્ત આપણે રહેશે અને બનશે પણ એટલું મસ્ત. હવે આને આપણે બધા બાજુથી છેડા ઝાલી લેશું એટલે એકદમ સરસ ગળાઈ જાય. એકદમ મસ્ત ગળાઈ ગયું છે. હવે આપણે જીરા સોડા બનાવીશું. જીરા સોડા બનાવવા માટે આપણે એક ગ્લાસ લઈ લેશું. જો તમારે સોડા ઠંડી ન હોય તો તમે આઈસ ક્યુબ નાખી શકો છો. મારી સોડા ઠંડી છે એટલે આઈસ ક્યુબ નથી નાખતી. તેમાં આપણે બે મોટી ચમચી સિરપ નાખીશું. તમે જેવું ગળ્યું પીતા હોવ એ પ્રમાણે નાખી શકો છો. મેં બે મોટી ચમચી સિરપ નાખ્યું છે. એ સોડાની બોટલ આવે છે તે લીધી છે. તમે ઘરની સોડા પણ બનાવીને નાખી શકો છો. એકદમ મસ્ત આપણી જીરા સોડા તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત આપણે નેચરલ એવી જીરા સોડા તૈયાર થઈ ગઈ છે.
આપણે એકદમ સરસ જીરા સોડા નેચરલ એકદમ સરસ આપણે તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.